શ્રી નવનીતલાલ પ્રભુ વિજયતે, શ્રી માખણ ચોર પ્રભુ વિજયતે. વૈષ્ણવો જય શ્રી krishna. શ્રી નવનીત પ્રભુની વાર્તા છે એ આજે આપની સમક્ષ રજૂ કરવા જઈ રહી છું વૈષ્ણવો. તો સિંહનંદ ગામ છે અને એમાં એક મહાદેવજીના પૂજારી છે રહેતા હતા અને એમણે શિવજીનું સંકલ્પેલું છે એ ખાધું છે વૈષ્ણવ, અને એટલા માટે એમને પાપ છે એ લાગ્યો. અને જ્યારે તેઓ મર્યા ત્યારે તેમની ચિતા છે એમાં એક કટેરીનું ફળ છે એ પડ્યું અને એનો ધુમાડો છે એ થયો. એની ચિતા બળતી હતી એમાં આ ફળ પડ્યું અને એનો ધુમાડો થયો છે. અને ત્યારે આકાશની અંદર એ સમયે દેવતાઓ છે એ વિમાનમાં જતા હતા અને આ ચિતાનો ધુમાડો છે એ ત્યાં ગયો, એટલે આ પાપીની ચિતા હતી, એનો ધુમાડો છે એ વિમાનને લાગ્યો અને વિમાન છે એ ધરતી પર પડ્યું. ધરતી પર પડ્યું એટલે આ ગામમાં છે એ આવ્યું, ભૂમિ પર આ પડ્યો છે વિમાન. અને દેવતાઓ છે એમણે ઘણા બધા ઉપાયો કર્યા પણ વિમાન છે એ ફરી પાછું ઉડ્યું નહીં. એટલે ગામ લોકો બધા ત્યાં ભેગા થઈ ગયા. ગામના બધા લોકો છે એમની ભીડ ભરાણી અને બધા આશ્ચર્યચકિત થઈ ગયા, નવાઈ પામ્યા અને પૂછવા લાગ્યા કે અમને તો આજ પહેલા તમને ક્યારેય જોયા નથી અને તમારું તેજ છે એ તો બહુ દેખાઈ રહ્યું છે, અમે કંઈ ઓળખતા નથી, ત્યારે આપ કોણ છો એમ કહો. એટલે દેવતાઓએ કહ્યું કે અમે તો આકાશ માર્ગે વિમાનમાં જતા હતા, એમાં કોઈ પાપી છે એમની ચિતાનો ધુમાડો લાગ્યો અને અમે અમારું વિમાન છે એ ધરતી પર છે એ પટકાયું અને અમે તો ધરતી પર પગ પણ મૂકતા નથી, અમે તો દેવતાઓ છીએ. એટલે હવે કોઈ ઉપાય કરો કે અમારું વિમાન છે એ ઉપર ચડે. અને આ વાતની જાણ પછી રાજાને થઈ, એટલે રાજાએ પણ કેટલાય ઉપાયો કર્યા વૈષ્ણવો. એમણે દાન કેટલા કર્યા, પુણ્ય એટલું કમાયા, પણ વિમાન છે ઉડવાનું નામ લે નહીં, ઉડ્યું નહીં. મોટા મોટા વિદ્વાનો પંડિતો બધાને બોલાવ્યા, એમની પાસે જાણ્યું અને પૂછ્યું. એટલે જાણવા એવું મળ્યું, દેવતાઓએ એવું કીધું કે જો અશ્વમેઘ યજ્ઞનું ફળ કોઈ આપે તો અમારું વિમાન ઉડે. એટલે એમની પાસે જાણ્યું રાજાએ કે કોઈએ અશ્વમેઘ યજ્ઞ કર્યો છે? એટલે બધાએ વિચારીને કહ્યું કે રાજા યુધિષ્ઠિર છે, એમણે જ્યારે અશ્વમેઘ યજ્ઞ કર્યો એ પછીથી કોઈએ પણ અશ્વમેઘ યજ્ઞ હજુ સુધી કર્યો નથી. તો કે તો પછી કોઈક બીજો ઉપાય કરો, ઉપાય કરી અને આ દેવતાઓનું વિમાન ઉડાડો, નહીં તો પછી હું ત્યાં સુધી જ્યાં સુધી વિમાન નહીં ઉડે ત્યાં સુધી અન્ન જળ કાંઈ ગ્રહણ કરીશ નહીં. રાજાએ છે આવો નિયમ લઈ લીધો.
અને આ વાતની જાણ છે એ ગામની અંદર રહેતી ગુસાઈજીની એક સેવક છે બ્રાહ્મણી, એમને થઈ છે. અને એ બ્રાહ્મણી છે એ પોતાને ત્યાં શ્રી નવનીત પ્રભુ છે એમની સેવા કરે છે. નવનીત પ્રિયાજીની તેઓ છે જારી અર્થે જલ ભરવા જાય છે અને આવી બધી ભીડ છે એ ભરાણેલી જોવે છે અને એને જાણ થઈ જાય છે અને કંઈ પણ બોલ્યા વગર પ્રભુ માટે જારી જલ છે એ ભરવા જાય છે, ઘરે પાછી મૂકી આવે છે અને પછી જ્યાં ભીડ ભરાણી છે ત્યાં ગયા છે. એટલે ત્યાં જઈ અને રાજાના જે માણસો હતા એમણે આ ડોસીએ બ્રાહ્મણીએ કહ્યું કે મને અંદર છે જવા માટે માર્ગ આપો, હું આ દેવતાઓનું વિમાન છે ઉડાડીશ. એટલે રાજાએ સહમતિ આપી. એટલે બ્રાહ્મણી છે એ ધીમે ધીમે કરતા વિમાન પાસે જ્યાં દેવતાઓ હતા ત્યાં પહોંચી છે વિમાને. અને પછી દેવતાઓને પૂછ્યું અને આ બ્રાહ્મણીએ હાથની અંદર છે જલ લઈ અને સંકલ્પ કર્યો કે હું મારા ઠાકોરજી માટે જે જલની ગાગર ભરવા ગઈ હતી અને તેમાં જેટલા હું ડગલા ચાલી તેમાંથી માત્ર એક જ પગલાનું હું ગાગર ભરવા ગઈ અને ગાગર ભરવામાં હું જેટલા પગલા ચાલી એમાંથી માત્ર એક જ પગલાનું ફળ છે એ આ વિમાન ઉડાડવા માટે આપું છું. અને આટલું બોલ્યું કે તરત જ વિમાન છે દેવતાઓ સહિત છે એ ગગન પર ચડ્યું છે, આકાશે ચડ્યું છે. અને ત્યારથી બધા છે આ બ્રાહ્મણીને સાથે બધા છે રાજાઓ છે એમને સરાહના કરી અને કેટલાય માણસો છે એ આમના જેવા જે આ બ્રાહ્મણી છે એમની સાથે ગોકુળ ગયા છે અને ગુસાઈજીના બધા છે એ સેવક બન્યા છે કે આ ગુસાઈજીના સેવક છે, આવા પ્રતાપી છે, શ્રી ઠાકોરજીની સેવાનું ફલ શું થાય છે એ બધાને સમજ પડી કે તરત જ બધા શ્રી ગુસાઈજીના શરણે છે આ ડોસીની સાથે આવી અને થયા છે. અને ત્યારથી ને નામ પડ્યું છે આમનું વિમાનવાળી ડોકરી. અને ઠાકોરજી એના છે એનું પણ એ જ નામ પડ્યું જે નવનીત પ્રિયાજી છે કે જેમનો મેં આ ઉપરનો ધારણ કર્યો છે વૈષ્ણવો, એક નવનીત પ્રિયાજી છે અને એમની સાથે બિરાજતા માખણચોર પ્રભુ છે એ અહીં અત્યારે જુનાગઢમાં અને જુનાગઢની અંદર ઝાંઝરડા રોડ ઉપર બિરાજે છે પ્રભુ. અને નવનીત પ્રિયાજી અને અંજનરાય બાવા છે એમની માથે તેઓ બિરાજે છે અને તેઓ એમની સેવા છે ખૂબ જ રૂઢી રીતે કરી રહ્યા છે. તો આ વિમાનવાળા ડોકરી છે એમના આ પ્રભુજી છે એ અત્યારે અહીં બિરાજે છે જુનાગઢની અંદર. એ પછી તો આ જે ડોકરી છે વિમાનવાળા આ ડોશી, એના પછી તો ઘણા વૈષ્ણવોએ સેવા કરી છે. પછી ગુસાઈજીના પ્રથમ પુત્ર ગિરધરજી અને એમના પુત્રોના વખતથી કઈ કઈ પ્રકારે છે વૈષ્ણવો આ ઠાકોરજી છે કોની કોની સેવા છે એ પોતે છે એ સ્વીકારી છે, એ બધી જ વસ્તુ છે હું ડિસ્ક્રિપ્શનમાં આ વાર્તા આખી જણાવીશ.
તો વૈષ્ણવો, ખૂબ કૃપાલુ પ્રભુ છે અને અત્યારે અનરાધાર છે કૃપા અમારા પર વરસાવી રહ્યા છે. અનેક વૈષ્ણવો ઉપર છે પ્રભુ કૃપા કરી રહ્યા છે. બોલો શ્રી વલ્લભાધીશ કી જય, શ્રી નવનીત પ્રિયજી પ્રભુ પ્યારે કી જય, શ્રી માખણ ચોર પ્રભુ પ્યારે કી જય.